જાંબુઘોડાના આંબાવાડી વિસ્તારમાં એક મકાનમાં રહેતા વ્યક્તિ પોતાના ઘરની બહાર ચા પી રહ્યા હતા, તેવામાં જાડી ઝાંખરામાંથી દીપડો સામે આવી જતા બૂમાબૂમ ઉઠવા પામી હતી. આ જાણ વન વિભાગને કરતા વન વિભાગની ટીમ સ્થળ ઉપર પહોંચી દીપડી અને તેના બચ્ચાની શોધખોળ હાથ હાથ ધરી હતી અને તે શોધખોળની અંદર દીપડી મળી ન આવતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. પરંતુ કેટલાય સમયથી આ દીપડીએ આંબાવાડી વિસ્તારમાં આવેલા બારિયા પંચની જમીનમાં પોતાનું રહેઠાણ બનાવ્યું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે દીપડાને પ્રત્યક્ષ જોનાર શું કહે છે, જુઓ.
શું જોયું તમે?
મેં ઝાડી પાસે ચા પી રહ્યો હતો, મારું ઘર છે સામે. અચાનક દીપડો દોડીને આવ્યો અને મને જોઈને સીધો આ બાજુ જંગલ બાજુ ભાગી આવ્યો. અને ટાઈમ હતો સવારે દસ ને પિસ્તાલીસ મિનિટ.
શું નામ છે તમારું?
રાકેશ મનહરભાઈ દરજી.